દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક વખત એવું કીધેલું કે કોંગ્રેસને ભારત મુક્ત કરી દેવું છે, એટલે કોંગ્રેસ રહે જ નહીં એવી સિસ્ટમ કરવી છે કે કોંગ્રેસનો સફાયો થઈ જાય. નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસને એક પછી એક મોટા ઝટકા મળી રહ્યા છે. કમલનાથની રાજીનામાની ચર્ચા અત્યારે ચાલી રહી છે. એવા સમયે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પંજાબના આનંદપુર સાહિબથી સાંસદ અને કોંગ્રેસના પ્રવક્તા રહી ચૂકેલા મનીષ તિવારી પણ ભાજપમાં જોડાઈ શકે એવી ચર્ચાએ જોર પકડ્યું છે. તો અમે તમારી સાથે એ વાત કરીશું કે અત્યાર સુધીમાં કોંગ્રેસના કેટલા નેતાઓ કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાયા છે, એના વિશે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક વખત એવું કીધેલું કે કોંગ્રેસને ભારત મુક્ત કરી દેવું છે, એટલે કોંગ્રેસ રહે જ નહીં એવી સિસ્ટમ કરવી છે કે કોંગ્રેસનો સફાયો થઈ જાય. ગુજરાતની અંદર તો ભાજપે કોંગ્રેસનો મોસ્ટલી સફાયો કરી જ દીધો છે. ગુજરાત વિધાનસભા 2022માં કોંગ્રેસને માત્ર 17 ટિકિટો મળી હતી, 17 બેઠકો મળી હતી અને એમાંથી 2 ધારાસભ્યોએ છેડો ફાડીને ભાજપમાં જોડાઈ ગયા છે. એટલે અત્યારે ગુજરાતની અંદર માત્ર 15 ધારાસભ્યો બચ્યા છે. હવે અમે તમને એ વાત તો કરીશું જ કે કોંગ્રેસના કેટલા નેતાઓ ભાજપમાં ગયા, પરંતુ સૌથી પહેલાં એ વાત પણ કરી લઈએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કોંગ્રેસ મુક્ત ભારત માટે શું કામ વિચારી રહ્યા છે. તો એનું કારણ એવું છે કે દેશની અંદર બે જ સૌથી મોટી નેશનલ પાર્ટીઓ છે, એક છે ભારતીય જનતા પાર્ટી અને બીજી કોંગ્રેસ. કોંગ્રેસ એવી છે કે જે સૌથી મોટી પાર્ટી છે અને વર્ષો સુધી એણે દેશ પર રાજ કર્યું છે. હવે જો આ મોટી પાર્ટીને ખતમ કરી દેવામાં આવે, કારણ કે બીજી બધી તો કોઈ પાર્ટીઓ છે જ નહીં, બીજી બધી નાની નાની પાર્ટીઓ છે, કોંગ્રેસને ખતમ કરી દેવામાં આવે તો ભાજપ પણ વર્ષો સુધી દેશ પર રાજ કરી શકે. આપણે આ વાત ગુજરાતની અંદર જોઈએ જ છે કે ગુજરાતની અંદર કોંગ્રેસનો એવો સફાયો કર્યો કે 30 વર્ષથી ગુજરાતમાં ભાજપનું રાજ છે અને કોંગ્રેસ બેઠી થાય ગુજરાતની અંદર એવા કોઈ સંકેત પણ દેખાતા નથી. આ જ પ્રમાણે દેશમાં પણ ભાજપે હવે નીતિ અપનાવી છે અને આ સમીકરણ હેઠળ કોંગ્રેસના બધા નેતાઓ ધીમે ધીમે કરીને હવે ભાજપમાં આવી રહ્યા છે.
અત્યારે જે એક ચર્ચા ચાલે છે કે પંજાબના આનંદપુર સાહિબના સાંસદ અને કોંગ્રેસની યુપીએ સરકારમાં મનીષ તિવારી જે પ્રવક્તા તરીકે તમને કાયમ ટીવી પર દેખાતા હતા, એ પણ હવે ભાજપમાં જોડાઈ શકે છે અને ભાજપમાં સંપર્કમાં હોવાનું જાણવા મળ્યું છે. હવે એ વાત કરીએ કે 2014થી માંડીને 2021 સુધીમાં કોંગ્રેસના 35% ધારાસભ્યો ભાજપમાં જોડાઈ ગયા છે. એમાં 399 નેતાઓએ પાર્ટી બદલી દીધી છે અને આ રિપોર્ટ છે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિસર્ચ, એટલે આ એડીઆરનો રિપોર્ટ છે, જેમાં 2014થી 2021ની અંદર 399 કોંગ્રેસના નેતાઓએ પાર્ટી છોડી દીધી છે, એટલે 35% જેટલા ધારાસભ્યો ભાજપમાં જોડાઈ ગયા છે. હવે તો એમ બી કહી શકાય કે ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ ગયું છે. હવે આપણે મોટા મોટા નેતાઓની વાત કરીએ કે કયા મોટા મોટા નેતાઓ કોંગ્રેસમાંથી છોડીને ભાજપમાં ગયા, તો ગુજરાતના અલ્પેશ ઠાકોર કે જેમણે કોંગ્રેસની સાથે રહ્યા અને થોડા સમય પછી એમણે કોંગ્રેસની સાથે છેડો ફાડી દીધો. એ પછી પાટીદાર અનામત આંદોલન સમિતિના નેતા હાર્દિક પટેલે પણ કોંગ્રેસ જોઈન કરી હતી, પરંતુ કોંગ્રેસ પછી તેઓ પણ ભાજપની અંદર જોડાઈ ગયા. એ પછી સૌથી મોટા નેતા કે જેમણે મધ્યપ્રદેશની અંદર સરકાર ઉથલાવી નાખી હતી એવા જ્યોતિરાદિત્ય સિંધિયા કે જેમણે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા. જ્યોતિરાદિત્ય સિંધિયા કોંગ્રેસના દિગ્ગજ નેતા કહેવાતા હતા, કારણ કે એમણે ખાસું એવું કોંગ્રેસમાં યોગદાન આપેલું હતું, પરંતુ કોંગ્રેસે એમને સાચવ્યા નહીં અને જ્યોતિરાદિત્ય સિંધિયા પણ ભાજપમાં જોડાઈ ગયા. અને આ બધા જે નેતાઓ છે, હાર્દિક પટેલને પણ વિધાનસભામાં ટિકિટ મળી, ધારાસભ્ય બન્યા, જ્યોતિરાદિત્ય સિંધિયાને પણ એવિએશન મિનિસ્ટર બનાવી દેવામાં આવ્યા. એ પછી રાહુલ ગાંધીના એકદમ નજીકના ગણાતા નેતા જીતિન પ્રસાદે પણ કોંગ્રેસ સાથે છેડો ફાડી દીધેલો. એ પછી સુસ્મિતા દેવ, આરપીએન સિંહ એ પણ કોંગ્રેસના દિગ્ગજ નેતા કહેવાતા હતા અને એમણે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા હતા. અશ્વિન કુમાર એ પણ કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા અને તેઓ પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા હતા. એ પછી સુનિલ જાખડ અને હમણાં તાજેતરમાં જ જે નેતાઓ જોડાયા એમાં મહારાષ્ટ્રના મિલિંદ દેવરા અને અશોક ચૌહાણના નામ છે. એ સિવાય કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે કે જેમણે કોંગ્રેસ છોડી દીધી એવા ગુલામ નબી આઝાદ છે અને કપિલ સિબ્બલ છે. એટલે કોંગ્રેસના નેતાઓ એક પછી એક હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે. રાયબરેલીમાં પણ જે સોનિયાની એકદમ સેફ બેઠક કહેવાય છે, એ રાયબરેલીથી પણ ઘણા બધા જે દિગ્ગજ નેતાઓ હતા કે જે સોનિયા ગાંધીની નજીક હતા, એ પણ ધીમે ધીમે કરીને કોંગ્રેસ છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. એટલે અત્યારે એવું લાગી રહ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે વાત કરેલી કે ભારતને કોંગ્રેસ મુક્ત કરી દેવું છે, તો એ વાત સાચી લાગી રહી છે. એ દિશામાં ભાજપ પણ આગળ વધી રહ્યું છે એવું દેખાઈ રહ્યું છે. તો આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.